આ જમાદારને મેં કેરના પિંજરું લેવા કાઢ્યા છે, હજી નો આયા. ઓલા માણસો બિચારા તળાવના કાંઠે હેરાન થતા હશે. ક્યારે આવશે કુંજણે કાંઈ ખબર જ નથી પડતી. ઉહ. હા હવે હાલો ને, હાલો ને જમાદાર, ઉતાવળ રાખો ને.
પણ સાહેબ, આ પિંજરું તમે શું કામ મંગાવ્યું?
લે કે પિંજરું હુલાવા માંગ્યું. ઓલું બાજુનું ગામ રહ્યું ને, એ તળાવમાં મોટી જબરી મઘર આવી છે. અને આમ જો એ મઘર કેવી ખતરનાક છે ખબર છે? કેટલાય માણસોનો તો જીવ લીધો છે. અને એ મગરને હે ને આ પિંજરામાં પૂરવાની છે. આ પિંજરું અમથું નથી મગાયું. હાલો ઉપાડો.
પણ સાહેબ, એ મગરને આપણે પકડવાની?
ના ના, તે કોણ પકડવા જાય છે? આપણે પકડવાની છે, આપણે પકડવાની. ચાલો, નોકરી માથે નથી તમે, શોખ નથી. લઈ લ્યો પિંજરું, ઉપાડો. હા, હું જોવો છો તે.
હાલ ને ભેલા ગાંગા, હાલ ને.
તો તું મને આ તલાવે કાં લાયો?
નાવા હાટું.
ના હો, આપણે ન નાવ. બાપે સોખી ના પાડી હામાં નાવાની, આમાં મઘર આવી હે.
એ બાપુ ખોટું બોલતા, આપણને નાવા ન જવા દેવાના, એટલે આપણે એટલા દી સુધી નાવા આયા છીએ, ક્યારે મગર તે દેખી?
ના.
ખોટું બોલતા બાપુ. હાલ આમ.
હે.
આમ જો ભેલા, કેવું પાણી ભર્યું. ઓલા ભેલા ઉભો રે. હાલ આપણે બે કપડા કાઢી નાવા મણી.
ના હો, મને તો બહુ બીક લાગે હે.
તું તો પાદળી નો જ રહ્યો. પેલા હું પડું પછી તું પડજે.
એ આ ભલે એ જે કહું હો, નત પડું, બાપે ના પાડી હે.
તું તો પાદળી નો જ રહ્યો, બીવાન ન હોય એવું.
આ ભલે પડમાં.
આમ જો પેલા, કેવી નાન મજા આવે. હવે તો હાલ.
ના હો, માન ના હાવ. ભલે ભાગ દારવાય મગર.
ગુલાબ ઓ સાહેબ, કૈલા બો કૈલા.
મારી બહેને મગર તાણી ગઈ. હવે હું કરું? મારા બાપાને ગામમાં જઈને કહી આવું, એ લાલો જાવ.
જમાદાર હાલો ને ઉતાવળા ગાયો ઘા, ઓલી મઘર કોઈ માણાને નો રંજાડે ને એ મોર આપણે તળાવે વ્યૂ જવું છે. અને આમ જો કમિશનર સાહેબનો ફોન આયા થયો છે, હાલો ઉતાવળ રાખો.
અ સાહેબ, તમે આ પિંજરું લઈને ક્યાં જાવ છો?
લે તો તને નથી ખબર, આ તમારા ગામનું તળાવ રહ્યું ને એમાં મોટી જબરી મઘર આવી છે અને ત્યાંથી ફોન આવ્યો તમારે મઘર પકડવા પિંજરું લઈ જાવી હી.
ના સાહેબ. હાલો સાહેબ, તો હું મદદ કરાવું.
હા તો હાલ હાલ હાલ
હાલો.
હા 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 હા, મારા બે છોકરા ક્યાં હશે? આ નિશાળે જ આવવાનું છે અને ઈ ગામમાં છેક રખડવા વહી ગયા. હવે મારે આખા ગામમાં ક્યાં ગોતવા, છે દેખાતા નથી. હાલે, આ મારો છોકરો કેમ દોડા દોડાવે? હે બેટા, હે ઉભો રે, આ દોડા દોડ કેમ આવ્યો? શું થયું?
અમે તલાવે નાવા ગયા ને તો બૈલાન મગર ઉપાડી ગઈ.
તમારી માને તે તમને ના નથી પાડી કે તળાવે નાવા નો જાતા, અહીંયા મકર આવી હે? હે
તો ભૈલો પરાણે નાયો, એ કે બાપુ ખોટકા કે આમાં મગર નથી, તો એને મગર ઉપાડી ગઈ.
તમારી મને હું તમને સાચું કેતો તો, તમારા હાટું કેતો તો. હવે હું કરવું? એ હાલ કાયકા તલાવે અને તારા ભાઈને બચાવી હાલ.
હાલો ને હાલો ને જમાદાર, એ મઘર રહીને એ કોઈ માણાને રંજાડે નહીં ને એ મોર આપણે પોગી જવાનું છે તળાવે. રાખો ઉતાવળ. ઓય એટલે તમે કેમ બાર રોતા રોતા જાવ છો?
સાહેબ, મારે તમને હું કેવું, આ તળાવમાં મોટી જબર મગર આવી છે ને, તે મારા છોકરા બે અહીંયા નાવા ગયા તા, તે એક છોકરાને મગર ખેંચી ગઈ, એ પાણીમાં અમીને બચાવવા જાય.
કા શું હે? હા પણ આ ઈ હાટું મગરને પકડવા હાટું જ હું પિંજરું લઈને આયા સેવી અમે.
સાહેબ,
આમ જો પેલા તારા છોકરાને બસાવી લેવી અને પછી મગરને આમાં પૂરશું. હાલ હાલો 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 ઉતાવી રાખો.
બટા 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 બટા, મારા છોકરાને ક્યાંથી મગર ખેંચી ગઈ હતી?
બાપુ અહીંથી પરાણે અંદર ગયો તો ખેંચી ગઈ.
પણ આયા તો સાહેબ દેખાતો જ નથી, નથી મગર દેખાતી કે નથી છોકરો દેખાતો. ક્યાં વહી ગયો?
બટા, હું રહ્યો ને તલાવમાં જાઉં અને મારા છોકરાને બસાવતા આવું.
હે, તળાવમાં નથી પડવું, તને હોતે ખેંચી જાય છે મઘર.
તો સાહેબ હવે મારે શું કરવું?
તમે સાના રહ્યો, રોવા ધોવાનું મૂકો. હલો જમાદાર, તમે જો આમ જાવી છે ઓલપા મઘર પકડવા અને આમ પા આવે ને તો મને કહીજો હો. રોવાનું બંધ કરી હવે. ઉપાડો જમાદાર પિંજરું. હાલો આમ જાવી આપણે મઘર પકડવા. હાલો
હવે હું કરું બટા?
સાહેબ, મગર જો આમ રહી, હું ઉડતો આવું.
હા, જાઓ જાઓ, ઉડતા વાલો ખાયો ઘા તમે. જમાદાર મગર ઉડીને આમ આવે ને એટલે પિંજરામાં પૂરી દઉં અને પછી કમિશનર સાહેબને ફોન કરું કે હાલો મગર પુરાઈ જાય છે. અહીં ઘડીક ઊભો રહું, દરવાજો ખોલી નાખ.
એ સાહેબ, મગર આવી.
વાહ વાહ, જમાદાર મગરને આમ પા ઉડતા આવે છે. આમાં એક ખેલ પકડાઈ જાય ને પછી માણસ હેરાન કરતી બંધ થઈ જાય. આય આય તું આય. અરે બાપરે, તો હવલદારે મગરને હોટી અડાડી અને મગર ખારી દૂધવાર થઈ ગઈ. આમ પણ મારા આમી જ આવે, ભાગવા દે. એ હવલદાર, તમે આ શું કર્યું? ઓય બાપા, એ બસાવો હવલદાર, એ બસાવો, એ જમાદાર બસાવો. હવલદાર બસાવો, હવલદાર બસાવો, હવલદાર, હવલદાર બસાવો, હા હવલદાર બસાવો, હા હા હવલદાર, હવલદાર, હા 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 હવલદાર બસાવો.
આ હવલદાર ને શું થાય છે? ઓય હવલદાર, ઓય હવલદાર ના દીકરા, તે મને લાફો માર્યો હે?
તે લાફો નો મારું તને શું કરું? ઓલી મગરને હરી કરીને બેહી ગયો, ધોકો અડાડી અને મગર મારા વાયણ થઈ ગઈ, ખબર પડી તને?
એ હવલદાર નો ક્યાં દીકરો થાય? હું તારો મોટો સાહેબ છું.
સાહેબ, આ તો સપનું હતું.
સપનાનો ક્યાં દીકરો થાય? સપનું સપનું કરીને મને હકીકતમાં બે લાફા મારી લીધા. તને હવે રહ્યું ને નોકરી જ નથી રાખો, સસ્પેન્ડ કરી નાખો હે.
ના ના સાહેબ, સસ્પેન્ડ ન કરતા, રવાઈ દો ને.
અરે સસ્પેન્ડ જ કરી નાખો હે.
પણ મારે નાના નાના છોકરા હે સાહેબ, એટલી તો દયા કરો.
હાલ હવે જવા દઉં. હવે કોઈ દી ધોરા દિવસે કૂદતો ને સપના નો જોતો હો.
ઓહ
હાલ આપણે ઓલી ફાઇલ રેની લેતો હોય મંડળવારી.
આવા ને આવા મારા દીકરા મારા ધોરા દીએ સપના જોવે. આ તો હારું હું મોટો સાહેબ છું આનો, અને જો આ મોટો સાહેબ હોત ને તો મને સીધો ભડાકો કરી નાખે.